નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. અને હવે સમાચારો પર નજર કરીએ. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ભગવાન જગન્નાથજીના મંદિરની મુલાકાત લીધી. ભગવાન જગન્નાથજીના મંદિરના જઈ અને દર્શન આરતીનો લાભ લીધો. Harshbhai Shanghvi સુરક્ષા મુદ્દે અધિકારીઓ સાથે બેઠક પણ કરી. મહંત સહિત મંદિર પ્રશાસનના સભ્યો સાથે પણ તેમના દ્વારા ચર્ચા કરવામાં આવી. જ્યારે રથયાત્રા યોજાવા જઈ રહી છે અને ખૂબ મોટું માનવ મહેરામણ એકઠું થશે ત્યારે સુરક્ષા પણ એટલી જ મહત્વની થઈ જાય છે અને આ સુરક્ષા મુદ્દે ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી. આ સાથે જ મહંત સહિત મંદિર પ્રશાસનના તમામ સભ્યો સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી.
આજે ભગવાન જગન્નાથજીના ચરણોમાં વંદન કરીને, પૂજા અર્ચના કરીને Ahmedabad શહેર પોલીસ સાથે એક નાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સાતમી જુલાઈ Ahmedabadના નગરજનો માટે આ દિવસ આખા વર્ષ દરમિયાન લોકો આ દિવસની રાહ જોતા હોય છે કે ભગવાન જગન્નાથજી ક્યારે શહેરીજનોને દર્શન આપશે, અને એ દિવસ સાતમી જુલાઈ અને આ સાતમી જુલાઈની ભગવાન જગન્નાથજીની રથયાત્રાની પૂર્વ તૈયારી રૂપે તમામ પ્રકારના આયોજનો કરી લેવામાં આવ્યા છે. આજે પૂજ્ય મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, ટ્રસ્ટી મહેન્દ્રભાઈ ઝા, સામાજિક સૌ અગ્રણીઓ, ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ શ્રી અમિતભાઈ, ધારાસભ્યશ્રીઓ અને તમામ લોકો સાથે એક નાની બેઠક અને બેઠક બાદ આ આખી રથયાત્રામાં વધુમાં વધુ લોકો ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકે, યાત્રાને નિહાળી શકે, સમયસર યાત્રા મંદિરથી નીકળી પાછી પરત યાત્રા આવવા સુધી તમામ સમયો સારી રીતે સચવાઈ શકે તે માટેનું યોગ્ય પ્લાનિંગ કરવામાં આવ્યું છે. તમામ ટેકનોલોજીઓનો ઉપયોગ, તમામ સમાજોને સાથે રાખીને આ યાત્રા ખૂબ જ ઉત્સાહના માહોલમાં નીકળે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બી આમાં બધી જ વ્યવસ્થાઓ પર નજર બનાવી રાખી છે ને ખૂબ મોટા પાયે આ વર્ષે યાત્રા નીકળશે. આજ સુધીની બધી જ યાત્રાઓનો ઇતિહાસ એ આ વર્ષે લોકો જે મોટી સંખ્યામાં જોડાવાના છે તેનાથી તૂટશે. ગત વર્ષે બી ખૂબ મોટા પાયે યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું અને ગયા વર્ષે બી મંદિર ટ્રસ્ટ દ્વારા, પોલીસ દ્વારા, વિભાગો દ્વારા અને સૌ સમાજના નાગરિકોની મદદથી યાત્રા સમયસર નીકળી, સમયથી બી પહેલા એટલે કે સમયે જ યાત્રા ફરી મંદિર સુધી પહોંચી અને તમામ રસ્તાઓ પર બધી જ વ્યવસ્થાઓ ખૂબ સારી રીતે કરવામાં આવી હતી. આ વર્ષે બી આ બધી જ વ્યવસ્થાઓ હજી વધુ સારી કઈ રીતે કરાય તે માટેનો પ્રયાસ કરી રહ્યા છે. બધી જ ટેકનોલોજી જે ગઈ વખતે ટેકનોલોજી હતી એ તો ઉપયોગ કરવાનો જ છે, પરંતુ સમય જોડે જોડે નવી ટેકનોલોજીઓ આવતી હોય છે, એ નવી ટેકનોલોજીઓનો ઉપયોગ બી આ વર્ષે બી કરવાનો પ્રયાસ કરશો અને ટેકનોલોજી જોડે જોડે બધા જ સમાજ, બધા જ લોકો એક સાથે મળીને યાત્રા, યાત્રાનો સમય, યાત્રાની વ્યવસ્થા, આ બધા જ નાગરિકોની જવાબદારી છે. આપણી અમદાવાદની શાન, અમદાવાદની ઓળખ જગન્નાથજી રથયાત્રા જ્યારે હોય ત્યારે આખો વર્ષ અમદાવાદના શહેરીજનો પોતપોતાના પરિવારજનો જોડે અનેક મન્નતો માંગતા હોય છે, અનેક લોકો બાધાઓ રાખતા હોય છે. સર્વ સમાજ માટે સર્વ સ્વીકૃત અને સર્વ લોકોનું આસ્થાનું કેન્દ્ર એટલે ભગવાન જગન્નાથજી. અને ભગવાન જગન્નાથજીની જ્યારે રથયાત્રા નીકળતી હોય તો આ માત્ર જગન્નાથજી મંદિર ટ્રસ્ટ કે એક સમાજ પૂરતું નહીં, પરંતુ આખા અમદાવાદ માટે, આખા ગુજરાત માટે આ ઉત્સાહ અને ઉત્સવનો તહેવાર છે અને એ તહેવાર બનાવવા માટે અમે લોકો આગળ વધી રહ્યા છે. આજની તારીખ છે, હજી એસીએસને રિપોર્ટ સોંપવાનો હોય છે. એસઆઈટી એ ડાયરેક્ટ વિભાગને રિપોર્ટિંગ કરતું હોય છે અને એસઆઈટી દ્વારા મોટા ભાગનું જે રિપોર્ટો, જે જવાબો લેવાના હોય એના ઉપર કામગીરી પૂર્ણ થવા ઉપર છે અને કાલે રાત્રે બી બે વાગ્યા સુધી અનેક લોકોના જવાબો લેવામાં આવ્યા છે.
અનાજ મુદ્દે આપણી સાથે દીર્ઘાયુ વ્યાસ જોડાઈ ચૂક્યા છે. દીર્ઘાયુ, જગન્નાથ મંદિરે હાલ તૈયારીઓ કેવી છે?
જી રાધા, આમાં એવું છે કે આગામી સમયમાં જે રથયાત્રા છે, રથયાત્રાને લઈને પોલીસ છેલ્લા એક મહિનાથી તૈયારીઓ કરી રહી છે. રથયાત્રાને લઈને પોલીસે અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ, વાહન ચેકિંગ સીસીટીવી લગાવવા સહિતની અનેક તૈયારીઓ કરી છે. ત્યારે રથયાત્રાને લઈને રાજ્યના ગૃહમંત્રી આજે જગન્નાથ મંદિર આવી ગયા હતા અને જગન્નાથ મંદિર મહંતો સાથે અને ટ્રસ્ટીઓ સાથે અને મંદિરના જે મંદિર પટાંગણમાં જે પોલીસ અધિકારીઓ હાજર હતા તેમની સાથે મિટિંગ કરી હતી અને તમામે તમામ સાથે મિટિંગો કરી અને રથયાત્રાની તૈયારીઓની ચર્ચા કરી હતી. રથયાત્રામાં બંદોબસ્ત કેવો રહેશે, કઈ કઈ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે, ખાસ કરીને એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે, થ્રીડી મેપ બનાવવામાં આવશે, સરસપુરથી લઈને જગન્નાથ મંદિર સુધીના તમામ રૂટ નો થ્રીડી મેપ બનાવવામાં આવશે અને એ મેપ પણ પોલીસ અધિકારીઓના મોબાઈલ પર મોકલવામાં આવશે. ક્યુઆર કોડ જેવી સિસ્ટમો પણ પોલીસ લાવી છે, જ્યારે ક્યુઆર કોડની અંદર પણ જે પોલીસ બંદોબસ્તમાં હાજર હશે તે પોલીસની તમામ વિગતો ક્યુઆર કોડ સ્કેન કરવાથી મળી જશે. કયા પોલીસ કર્મચારીનો ક્યાં ક્યાં બંદોબસ્ત છે તે સહિતની તમામ વિગતો એ ક્યુઆર કોડ સ્કેન કરવાથી મળી રહેશે. એટલે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ રથયાત્રામાં સ્પેશિયલ એઆઈનો ઉપયોગ સારી રીતે કરવામાં આવશે. ત્યારે આ રથયાત્રા ઐતિહાસિક થશે તેવું પણ ગૃહમંત્રીએ કહ્યું હતું અને આ રથયાત્રામાં સૌથી વધુ લોકો આવવાના છે તેવું પણ ગૃહમંત્રીએ સ્પષ્ટપણે કહ્યું હતું. આ રથયાત્રાની તૈયારીઓ છેલ્લા ઘણા બધા સમયથી ચાલી રહી છે અને પોલીસ લગભગ પંદર હજારથી વધુ પોલીસ કાફલો લોખંડી બંદોબસ્ત કરશે તે સ્પષ્ટપણે તેમને જણાવી દીધું છે અને અસામાજિક તત્વો પર વોચ રાખવાથી લઈને તમામ તૈયારીઓ પોલીસ વિભાગે તૈયાર કરી લીધી છે. રાધા.
જી બિલકુલ, દીર્ઘાયુ આભાર આપનો તમામ વિગતો બદલ.
જી રાધા.
મહંત સહિત મંદિરમાં ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ સૌની સાથે ચર્ચા કરી અને નગરજનો માટે આ ભવ્ય દિવસ છે, હર્ષ સંઘવીએ જણાવ્યું.